અને હવે જોઈએ રત્ન કલાકારોને મોટી રાહત. મંદીનો માર છેલ્લા ઘણા સમયથી રત્ન કલાકારો સહન કરી રહ્યા છે, વેઠી રહ્યા છે, ત્યારે તેમના માટે હવે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. આર્થિક અને શૈક્ષણિક સહાય જાહેર કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મોટી જાહેરાત કરી. એક વર્ષ માટે 13,500 સુધીની શિક્ષણ ફીની રાહત, વીજ ડ્યુટીમાં એક વર્ષ માટે રાહત આપવામાં આવી. હીરા ઉદ્યોગો માટે વ્યાજ સહાય મળશે. અસરગ્રસ્ત રત્ન કલાકારોને રાહત મળશે. 5 લાખની લોન ઉપર 9 ટકાની 3 વર્ષ સુધી સહાય આપવામાં આવશે. રત્ન કલાકારે આપઘાત કર્યા છે તેમની પણ એક ચોક્કસ યાદી બનાવવા માટે કહેવામાં આવ્યું છે અને યાદી મુજબ તેમને પણ સહાય કરવાની તૈયારી ચાલી રહી છે.
રત્ન કલાકારો અને સૂક્ષ્મ એકમોના રાહત આપવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની શિક્ષણથી વંચિત ના રહે તે માટે એક વર્ષ માટે તેમની સાલાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ 5 લાખની મૂડી ઉપર 9 ટકાના દરે 3 વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ 1 વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
તો રત્ન કલાકારો માટે આ જાહેર પેકેજ કરવામાં આવ્યું છે, પરંતુ કારખાનાદાર અને સાથે રત્ન કલાકારો તેમણે આ પેકેજને લોલીપોપ સમાન ગણાવ્યું છે. રત્ન કલાકારોએ આર્થિક પેકેજને લઈને શું કહ્યું એ તમને સંભળાવીએ.
સુરતના રત્ન કલાકારોને રાજ્ય સરકાર દ્વારા રાહત આપવામાં આવી છે. જે રત્ન કલાકારો બેરોજગાર છે તેમની જે ફીસ છે તે સરકાર ભરશે તેવી વાત છે તે સામે આવી છે. આ ઉપરાંત એમએસએમઈના એટલે કે નાના હીરા ઉદ્યોગકારોને પણ 9 ટકાના વ્યાજ દરની લોન અપાશે તેવી વાત છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ આપણી સાથે છે ભાવેશભાઈ, શું કહેશો, તે ફી જે ભરવાની વાત છે અને એમએસએમઈમાં લોન આપવાની વાત છે, કઈ રીતે જુઓ છો આર્થિક પેકેજ?
મુખ્યમંત્રી સાહેબના મોઢામાંથી નીકળેલા શબ્દો 2 દિવસના એક્શન પ્લાનના 74 દિવસ થયા. ખૂબ સારી બાબત કહેવાય, જાહેરાત કરી છે, આવકારીએ છીએ. મોટી ઇન્ડસ્ટ્રીઝ માટે નાની જાહેરાત કરી કહી શકાય, પરંતુ અમે આવકારીએ છીએ. રત્ન કલાકારોને અત્યારે ખૂબ મદદની જરૂર છે, એટલા માટે અમે આ નિર્ણયનું સ્વાગત કરીએ છીએ. બાકી આ નિર્ણય આપણે એક પ્રકારે જોઈએ તો લોલીપોપ સમાન કહી શકાય.
શિક્ષણ ફી ભરે 31/3/2025 સંપૂર્ણ રીતે બેરોજગાર હોય એને જ આ યોજનાનો લાભ મળે છે. તો હું એવું કહેવા માગું છું કે જેના 30-30% પગાર ઘટી ગયા છે, 50-50% પગાર ઘટી ગયા છે, એ લોકોને ક્યાં રાહત કોણ આપશે? રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ એટલા માટે જ માગ્યું હતું કે અલગ અલગ યોજનાઓનો લાભ એ બોર્ડ થકી રત્ન કલાકારો સુધી પહોંચે અને વર્કફોર્સ કેટલો છે આ રાજ્યમાં એ આપને ખબર પડે. આત્મહત્યા કરનાર રત્ન કલાકારના પરિવારને મદદ કરવામાં આવે, વ્યવસાય વેરો જે છે એને નાબૂદ કરવામાં આવે. આપણા ગૃહ રાજ્યમંત્રી, શિક્ષણ મંત્રી, વન પર્યાવરણ મંત્રી કાયદા પ્રત્યે ખૂબ જાગૃત છે અને ખૂબ એને કાયદાઓના કામ કરેલા છે. તો હું એવું કહેવા માગું છું કે મજૂર કાયદાનું પાલન પણ ઇન્ડસ્ટ્રીઝમાં કરાવો, જેથી કરી રત્ન કલાકારોને ગ્રેજ્યુટી અને બોનસના લાભ મળે, પીઈપીએફઓના લાભ મળે. મને વિશ્વાસ છે ગૃહમંત્રી ઉપર કે કારણ કે એ કાયદા પ્રત્યે ખૂબ લાગણીવશ છે અને આવનારા દિવસોની અંદર મજૂર કાયદા માટે પણ એ એક અભિયાન ઉપાડે એવી હું ગૃહમંત્રી પાસે અપેક્ષા રાખું છું.
ચોક્કસથી અન્ય અગ્રણીઓ પણ આપણી સાથે છે. શું કહેશો, આજે પેકેજ જાહેર થયું છે, કેટલું હિતકારક આ પેકેજ કહેવાય?
સરકારે જે શિક્ષણ ફી બાબતેની જાહેરાત કરી છે, આ જાહેરાતને અમે આવકારીએ છીએ, પરંતુ અમારી જે સરકાર સમક્ષ માંગણીઓ છે એમાં રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ છે, હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું પાલન કરાવવાની વાત છે, આપઘાત કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવાની વાત છે, વ્યવસાય વેરો નાબૂદ કરવાની વાત છે, રત્નદીપ યોજના જાહેર કરવાની વાત છે અને રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવાની વાત છે. આમાંથી એક પણ માંગણી સ્વીકારવામાં આવી નથી. ત્યારે સરકારે જે અત્યારે હાલમાં શિક્ષણ બાબતે જે જાહેરાત કરી છે એને અમે આવકારીએ છીએ, પરંતુ એ જાહેરાતથી ખૂબ ઓછા લોકોને લાભ થશે. અમારી એવી માંગણી છે કે જે છેલ્લા 2-3 વર્ષથી રત્ન કલાકારો બેરોજગાર છે અને બેરોજગારની સાથે મોટી સંખ્યામાં રત્ન કલાકારો અર્ધ બેરોજગાર છે કે જેનો પગાર 30થી 40 હજાર હોય એ અત્યારે 12થી 15 હજાર રૂપિયા કમાય છે. ત્યારે એમના બાળકોને શિક્ષણ ફી કેવી રીતે ભરી શકે, એમને મકાનના હપ્તા કેવી રીતે ભરી શકે? ત્યારે સરકારે આ બાબતે પણ વિચારવું જોઈએ અને હીરા ઉદ્યોગમાં સંપૂર્ણ રત્ન કલાકારોને એનો લાભ મળે, ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મળે એ વાત સારી છે, પરંતુ તમામ રત્ન કલાકારોને યોજનાનો લાભ મળે અને સરકાર મોટું મન રાખી અને મોટું આર્થિક પેકેજ જાહેર કરે અને જે એમની યોજનાઓમાં વ્યાખ્યા હોય છે, એમણે જે પુરાવાઓ માગ્યા હોય છે, એમાંથી મોટા ભાગે એવું બને છે કે બેરોજગાર રત્ન કલાકાર સાબિત થતો નથી. ત્યારે 2008-9માં રત્નદીપ યોજના જાહેર કરી અને ખૂબ ઢંઢેરા પીટાવ્યા. આ વખતે એવું ન થાય અને સરકારની યોજના રત્ન કલાકારોના ઘર સુધી પહોંચે એવી અમારી માંગણી સરકાર સમક્ષ છે.
રત્ન કલાકાર આપણી સાથે છે, શું કહેશું, કઈ રીતે જુઓ છો પેકેજ? માત્ર ફી ભરાશે તો બીજું ગુજરાન કેમ ચાલશે?
બીજું ગુજરાન તો ચાલવાનું જ નથી, કારણ કે 2.5 વર્ષથી કન્ટિન્યુ રત્ન કલાકાર આ મંદીમાં સંકળાયેલો છે. ત્યારે આજે જે અત્યારે જે જાહેરાત થઈ છે સ્કૂલ ફી ભરવાની 13,500, એમાં એવો ક્રેટ એરિયા રાખવામાં આવ્યો છે કે સંપૂર્ણપણે બેરોજગાર હોય એવા રત્ન કલાકારના બાળકને જ આ સ્કૂલનો ફીનો લાભ મળશે. તો મારું એવું કહેવું છે કે આમાં સુધારો કરવો જોઈએ કે જે 2.5 વર્ષથી રત્ન કલાકારો હેરાન થાય છે, જે 50% કામ થઈ ગયા છે તે અડધા બેરોજગાર જ કહેવાય, કારણ કે જે 40,000નું કામ કરતો હતો તે 20,000નું જ કામ કરે છે. મોંઘવારી તો એની એ જ છે ને વધતી જ જાય છે. તો રત્ન કલાકાર એનું ઘર કઈ રીતે ચલાવે? તો એ રત્ન કલાકારને પણ સ્કૂલ ફીમાં લાભ મળે એવી મારી માંગણી છે.
જી ચોક્કસથી, એટલે આજે રત્ન કલાકારો છે અને ડાયમંડ વર્કર યુનિયનના હોદ્દેદારો છે એક જ માગણી કરી રહ્યા છે કે બેરોજગાર રત્ન કલાકારોને હજુ પણ વધારે લાભ મળવા જોઈએ. ખાસ કરીને આજે પેકેજ જાહેર થયું છે તે સંપૂર્ણ બેરોજગાર રત્ન કલાકારો માટે છે, પરંતુ જેમના પગારમાં 30થી 40%, 50%નો કાપ આવ્યો છે તેમને પણ અલગ અલગ જે યોજનાઓ તેમજ આ સરકારની જાહેરાતોનો લાભ મળે તો ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે સારું પેકેજ જાહેર થઈ શકે તેવી પણ રજૂઆત છે. આ ઉપરાંત મજૂર કાયદાનું પાલન ઇન્ડસ્ટ્રીમાં થાય અને રત્ન કલાકારોને ઈપીએફઓ સહિતનો લાભ મળે તેવી પણ રજૂઆતો ડાયમંડ વર્કર યુનિયન કરી રહ્યું છે. અને હાલ તો આ પેકેજ છે તેને લોલીપોપ સમાન ગણાવવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.